ડમ્પર દ્વારા અકસ્માત સર્જાવા એમાં હવે જાણે કે કોઈ નવી વાત ન રહી હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ અમદાવાદમાં આ વખતે ડમ્પરે પોલીસની કારનો જ કચ્ચરઘાણ નીકાળી દીધો છે. અમદાવાદમાં ડમ્પરો બેફામ બની ગયા છે. ડમ્પર અકસ્માત સર્જે તેમાં જાણે કે કોઈ નવાઈ નથી રહી, ત્યારે આ વખતે ડમ્પરે પોલીસની સરકારી કારનો કચ્ચરઘાણ નીકાળી દીધો છે. ટ્રાફિક પીઆઈની ગાડીનો ડમ્પરે કચ્ચરઘાણ કાઢ્યો છે, જેમાં કાલુપુર પાણીની ટાંકી પાસે પીઆઈની ગાડીને ડમ્પરે અકસ્માત સર્જ્યો છે. રામદેવ કાર્ટિંગ લખેલા ડમ્પરે આ અકસ્માત સર્જ્યો છે. પોલીસે ડમ્પર ચાલક રમેશ કટારાની ધરપકડ કરી લીધી છે. કાલુપુરમાં બેફામ દોડતા ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની વાત સામે આવી છે, જેમાં અમદાવાદમાં બેફામ ફરતા ડમ્પર હવે સરકારી ગાડીઓ માટે પણ માથાના દુખાવા સમાન બન્યા છે. પૂર ઝડપે આવતા ડમ્પરે પોલીસની સરકારી ગાડી સાથે અકસ્માત સર્જ્યો છે, જેના કારણે સરકારી ગાડીના આગળના ભાગે નુકસાન પહોંચ્યું છે. તો હાલમાં અમદાવાદ એમટી સેક્શનના અધિકારીઓએ અકસ્માત અંગે નિરીક્ષણ કરી રિપોર્ટ તૈયાર કર્યો છે. આ અકસ્માત મોડી રાત્રે સર્જાયો હતો, જેમાં ટ્રાફિક એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સાથે સાથે પોલીસે આરોપી અલ્પેશ કટારાની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની કારને નુકસાન થયું છે, પરંતુ આ ઘટનામાં કોઈ ઇજાગ્રસ્ત થયું નથી. ત્યારે આગામી સમયમાં શહેરના ડમ્પરોના ત્રાસ અને અકસ્માતને લઈ કઈ રીતે નિવારણ લાવી શકાય તેને લઈ ગુજરાત પોલીસે ચોક્કસથી વિચારણા કરવાની જરૂર છે, કારણ કે ડમ્પરના અકસ્માતના કારણે માણસ અને વાહન બંનેને ભારે નુકસાન થાય છે. સાણંદના સનાથલ સર્કલ પાસે ફરી એક વખત અકસ્માતની ઘટના સર્જાઈ છે. નોકરી ઉપરથી પરત ઘરે જતા બાઇક ચાલકને પાછળથી ડમ્પર ચાલકે ટક્કર મારતા બે લોકોને ઈજા પહોંચી હતી. તો બનાવ અંગે ચાંગોદર પોલીસમાં ડમ્પર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદ ઉજાલા બ્રિજ પાસે રહેતા અને મૂળ મહીસાગરના નામ એકવીસ વર્ષીય મહેશ કુમાર વજાભાઈ ચૌહાણ ચાંગોદર તાજપુરા રોડ ખાતે આવેલી સાવાસ કંપનીમાં કામ કરે છે.